સુરતના કાપોદ્રાની પરિણીતાને એપેન્ડિક્સનું મુદ્દે સરથાણાની આનંદ હોસ્પિટલમાં દાખલ કરાયા બાદ સર્જરીમાં વધુ પડતું લોહી વહી જતા તેનું મોત થયું હતું. 2022ની આ ઘટનામાં ડોક્ટર નીતેશ સાવલિયાની બેદરકારી સામે આવી હતી, જેમાં નસમાં કાણું પાડતા 1.20 લીટર લોહી વહી ગયું હોવાનું સામે આવ્યું છે. પોલીસે જાતે ફરિયાદી બનીને ડોક્ટર નીતેશ સાવલિયા સામે ગુનો નોંધ્યો હતો, જેમાં 2 વર્ષની સજા દંડની જોગવાઈ છે. પોલીસે જણાવ્યું કે કાપોદ્રા મંગલદીપ એપાર્ટમેન્ટમાં રહેતા પ્રિયંકા વિવેકભાઈ અણઘણને એપેન્ડિક્સનો દુખાવો થતાં સરથાણા રોયલ આર્કેડની આનંદ સર્જિકલ હોસ્પિટલ દાખલ કરાયા હતા. ઓપરેશન બાદ પ્રિયંકાનું મોત થયું હતું. જે તે સમયે ડોક્ટરે ફેમિલીને કહ્યું હતું કે ઓપરેશન વેળા નસ બ્લોક કરી હોવાથી તે છૂટી ગઈ અને તેને કારણે પ્રિયંકાનું મોત થયું છે. દર્દીને સ્ટેબલ કરવા યોગ્ય પગલાં પણ લીધા ન હતા. સ્મીમેરમાં પીએમ કરી તબીબે એફએસએલમાં સેમ્પલ મોકલ્યા હતા. આ કેસમાં અભિપ્રાય મેળવવા સિવિલના નિષ્ણાતને કાગળો અપાયા હતા. તેમના રિપોર્ટમાં એપેન્ડિક્સની બાજુની નસમાં કાણું પડી જતા 1.20 લીટર લોહી ગંઠાયેલું મળ્યું હતું. ઈજા બાદ દર્દીની હાલત વધુ ન બગડે તે માટે યોગ્ય પગલાં સમયસર લેવાયા હોય તેવું સ્પષ્ટ થયું ન હતું. જેથી 1.5 વર્ષ બાદ તમામ પુરાવો એકત્ર કરીને પોલીસ દ્વારા ફરિયાદી બનીને ડોક્ટર સામે ગુનો નોંધ્યો હતો અને તબીબની ધરપકડ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.